હાલો, હવે કંઈ બોલવું નથી, કેમ કે સાહેબે બે શબ્દમાં, બે શબ્દ નહીં અઢી શબ્દમાં બધું કહી દીધું.
તારી પાસે તો જથ્થાબંધની જ વસ્તુ હોય.
હવે આપણે એક બે વસ્તુ લેવાની જ નહીં, લેવું તો જથ્થાબંધ લેવાય ને તો બે રૂપિયા એ કમાય સાહેબ. તો કેયુર જન્મદિવસની હાર્દિક શુભકામના બેટા.
મોદી સાહેબ નાયા, આ શિયાળો હોય જ નથી કે હવે નાઈ નાખે તો વાંધો નહીં.
ના ટાઈટ ઉડી જાય કા?
એટલે ટાઈટ ઉડાડી મોદી સાહેબ.
અમાર ગોરધનને જો કપડાય નથી લઈ દીધા, નવા બૂટેય નથી લઈ દીધા બાપા.
વહુ હારે લેણું નથી એટલું અમારું વેવાણું હારે છે.
તો સારું બા, વેવાણ આયરે લેણું હોય ને એ સારું કહેવાય.
ખાંડની ધુવાડી દઈ દે.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા નવા બ્લોગની પણ શરૂઆત કરીએ. અને હવાર હવારમાં જો ટાઈમ મળી જાય તો થોડીક ગેમે રમી લેવાની, પછી જોવાની ટીવી. એટલે આ બધા કામ હવારમાં તમારે ઉઠીને પહેલાં કરવાના, પછી પેટ પૂજા કે ઘરના કામ કે દુકાને જવાનું એ બધું પછી, પહેલાં કામ કરવાનું આપણે ગેમ રમવાનું. હું કેવું સાહેબ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તને પાકી ખાતરી જ છે કે ગેમ જ રમતો હોય?
હા, મારા ઘરવાળાની સવાર થાય ગેમથી, પછી ભગવાનના દર્શન થાય. પહેલાં ઉઠીને એક બે ગેમ રમી લે ને પછી દીવાબત્તી પૂજા કરે ને પછી બાકીના બીજા કામ થાય.
કાં
એવી લત લાગી ગઈ છે કે એની વાત પૂછોમાં. બીજું કંઈ વ્યસન હોય ને તો એ આપણે ઓલું વ્યસન મુક્તિ કેન્દ્ર હોય ને ત્યાં મૂકી આવે તો વ્યસન છૂટી જાય. હવે આ વ્યસન છોડાવવા મારે ક્યાં કેન્દ્રમાં મૂકવા જવા? આનું કોઈ સેન્ટર કેન્દ્ર હોય તો મને કહેજો, તો હું સાહેબને પાંચ પંદર દી મૂકી આવું. કે મોબાઈલ ઝટી લેવાય, ઓલો કીપેડ લઈ લેવો નોકિયા વાળો, અગિયાર બાર ને
અગિયાર બાર.
એ કંઈક આવતો ને એવો આપણી પાસે હતો, આપણે ચોરાઈ ગયો તો ખબર છે. માન માન એક તો પૈસા ભેગા કરીને ફોન લીધો હતો ને એમાંય સાહેબ દુકાને વીટી બનાવતા હતા ને ટેબલ ઉપર મૂક્યો હતો, મારા જવાની જરૂર હશે ને, હતો બેવડો મોબાઈલ લઈને શૂટ મોબાઈલ એ પકડાઈ ગયો, બધું થઈ ગયું, પણ અહીંયા મોબાઈલ વેચી નાખ્યો તો પછી શું કરું? એટલે હરિહર એક તો કેમ લીધો હતો કા એ જૂનામાંથી યાદ છે ને, એ અગિયાર બાર જ કહેવાય ને નોકિયા.
હમ અગિયાર બાર કે તેર ચૌદ કે એ આપણને હવે યાદ ન હોય.
મને કંઈ ભૂલાય નહીં, મારી યાદશક્તિ એવી છે ને કે એક એક શબ્દ તમે બોલ્યા હોય ને આજથી વીસ વર્ષ પહેલાં એ યાદ હોય.
એવું છે ને માઇન્ડ હોવું જોઈએ. એટલું આ મગજ તમે ગેમમાં ખપાવો ને એટલું આ યાદશક્તિમાં ખપાવો ને તો કંઈક કામ આવે.
તને કેમ ખાતરી કે હું ગેમ જ રમતો હોય સવારના ઉઠીને?
આ દેખાય મને ગેમ જ રમો છો.
પણ દીવાબત્તી કેને કર્યા? તે કર્યા?
હાથી પહેલાં તો બે ત્રણ ગેમ રમી લીધી હોય ને પછી ભગવાનને સમજાવવા જાવ.
કેને કીધું જવા દે ને?
સારું હાલો, આપણે કાલે કીધું હતું કે આપણે હસી મજાક અને મસ્ત મસ્તીવાળો વિડીયો ચાલુ કરશું. આપણે બાંધણાથી શરૂઆત નથી કરવી,
બાંધવાનું તે ચાલુ કર્યું, મેં નથી કર્યું.
એટલે મારે બાંધવું નથી. હાલો, હું મારા શબ્દ પાછા લઈ લઉં બસ.
આપી દીધા. હાલો,
તો હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો હવે ચા નાસ્તો કરીએ ને. આજે મારે મંગળવાર છે એટલે મારે મસ્ત મસાલાવાળી ચા પીવી છે અને સાહેબને નાસ્તો કરવાનો છે.
અને આગળ અંજુ બનાવવાની છે પાર્લે બિસ્કીટ, એની રેસીપી.
હા, તમને આવડે તો તમે બનાવો, મને આવડતું નથી. જે આવડતું હોય ને એની હા પડાય, જે વસ્તુ આવડતી જ નથી એને હા કેમ પાડવી? નથી આપણી પાસે માઇક્રોવેવ કે નથી ઓવન કે કઈ સુવિધા નથી ને એની રેસીપી હજી ક્યાંય આવી નથી. આમાં ગૂગલ માસીને પૂછવું જોઈએ કે પાર્લે બિસ્કિટ કેમ બનાવે. આપણે પાર્લે બિસ્કિટ બનાવવા વર્ગી જાઉં સાહેબ, તો પાર્લે વાળા જાહે ક્યાં? તમારે તો બધેથી પૈસા ભેગા કરી લેવા.
એ પાર્લે પાર્લે વાળો હું નાનો હતો, હાવ નાનો, ત્યારે આવડી બેબી બેબીનો ફોટો આવે આમ કરીને આમ બિસ્કીટનો.
હમ હમ
હજી ગઈ નથી, હજી એવડી ને એવડી જ છે.
તો પણ ભલે નહીં જોવાનું હોય, તમને શું વાંધો?
જોવા નહીં કે નાની ને નાની જ છે.
હા, તો પણ ભલે નાની હોય, તમને અદેખાઈ થાય, ખાર થાય કે તમારો ફોટો એમાં નહોતો. તમે તો ગઈઢા થઈ ગયા ને જો કારા ગયા ને ધોરા આવ્યા, હવે તો પાછા વરો.
હવે આ ધોળા જાય ને કાળા આવે છે.
હા હા હા, ઊંધું થાય.
હમ
તો સારું હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તમારે બધાને શું કહેવાનું છે કેજો કમેન્ટમાં. વાહ, વિડીયોની વચ્ચે મારો ને સાહેબનો ફોન બોલે નહીં ને એવું બને નહીં. આ બે ફોનને આ ફોનનો ખાર થાય છે, એ સો ટકાની વાત છે. હદ બાર ખારીલા છે એ બે કા. ઈ ઈ ક્યાં છે? વિવોના છે ને? નહીં, ઈ ઓપ્પોના છે ને આ વિવોનો છે, એટલે બેને મેળ ન થતો. છત્રીનો આંકડો છે, જેમ મારે ને સાહેબને બેને છત્રીનો આંકડો છે ને એમ કા.
આપણે કેનો સત્રીનો આંકડો છે?
તો સવારમાં ઉઠીને આપણે એક જ કામ હોય, બાંધવાનું ને બોલવાનું. કઈ નહીં.
બાંધતા હોય ને ત્યાં જ પ્રેમ હોય.
ઓહો, હાલો, હવે કંઈ બોલવું નથી, કેમ કે સાહેબે બે શબ્દમાં, બે શબ્દ નહીં અઢી શબ્દમાં બધું કહી દીધું, એટલે વધારે કંઈ બોલવું નથી. તમારે બધાને હું કહેવાનું છે કે
રિહાઈ કે નથી આગળ એમને રિહાઈ કે નથી?
ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. કેનાથી રિહાય?
કોઈ ઘરાક આપણને બોલી ગયું હોય તો ન ખીચ ચડે.
હમ
આજે તું કંઈક બોલી જાય તો ખીચ આમ અંદરથી આમ થઈ જાય કે મારી અંજુએ મને આમ કીધું.
હું તો છે ને સરા જાહેર, એટલે એમ કહ્યું ને કે આમ બધાય સાંભળે એમ બોલું, હું છાને ખૂણે બોલું નહીં. મારો અવાજ એટલો છે ને કે ત્રીજે ઘેર સંભળાય. તમારે જેમ ગુણગુણ કરીને બંધ ન થઈ જાવ, એટલે મારું બોલવાથી કોઈને દુઃખ જ ન લાગે.
હાલો હાલો ચા બનાવો હવે.
બરાબર? મીંઢા માણા બોલે ને એનાથી દુઃખ લાગે. તો શું કેવું તમારી મન કે
જો બોલી જો મને જો અંદરથી દુઃખ લાગી ગયું. આપણા ને આપણા વ્યક્તિ જ આપણને આમ ઓલું કરે.
અરે બાપા, દુઃખ લાગી ગયું ને બે બિસ્કીટ વધારે ખાઈ લેજો. હાલો,
હાલ બિસ્કીટ
હાલો તો પડ્યા. હાલો ફ્રેન્ડ, તો આવી જાવ બધાય નાસ્તો કરવા. મસ્ત મસાલાવાળી ચા, ફાફડી, ગાંઠિયા અને ક્રેક જેક બિસ્કિટ. પાર્લે બિસ્કિટનો તો આપણે મેળ ન પડ્યો એટલે ક્રેક જેક લઈ લીધા. હાલશે હાલશે ને સાહેબ?
આ ક્રેટ જેટ છે એ પાર્લે કંપનીના જ છે. આપણે કંપની જોઈએ પાર્લે.
તો હોય બિસ્કિટ ગમે હોય, કંપની પાર્લેની જોઈએ.
હા હા,
વાહ, માલ એમાં ગમે હોય કા એ હાલે. એ મને નહોતી ખબર સાહેબ, એ મારી ભૂલ થઈ ગઈ. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. કરો છો સાહેબ? ટાઈમ થઈ ગયો દુકાને જવાનો.
રૂમાલ. હાલો હાલો,
આઈ નહીં થઈ ગયા હવા દસ. તો હાલો સાહેબ થઈ ગયા મસ્ત એવા તૈયાર. અને હવે ઓલી વિટામિન ઈ,
ઈ એની ગોળી આપો.
હા એ કઈ આવશે બપોરે.
હા,
હવે અત્યારે તમે આવશો નહીં દેવા, કેમ કે દુકાન હવે દીવાબત્તી કરશો.
ધાડા ધાડાને મૂક ધાડાને મૂકવા આવીશ ને તો લેતા આવો.
હમ ભૂલતા નહીં, પેકેટ જ લઈ લેજો, હશે કામ આવશે, કંઈ બગડી નહીં જાય હો. જો તો દાંત કાઢે. એમાં મેં શું ખોટું કીધું?
તારી પાસે તો જથ્થાબંધની જ વસ્તુ હોય.
હવે આપણે એક બે વસ્તુ લેવાની જ નહીં, લેવું તો જથ્થાબંધ લેવાય ને તો બે રૂપિયા એ કમાય સાહેબ, બરાબર ને? તો હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને કાલે જો ફરી પાછી માંડવી આવી છે, તો હવે આ ફોલવી પડશે ને. માંડ હમણાં નવરા થયા હતા, કંઈક ને કંઈક કામ છે ને આવી જ જાય. તો હાલો હવે ઘરના કામ લઈએ. મારે ચા નાસ્તાના વાસણ ઉટકવા છે. હાલો સવારના વાસી કામ કરીને ફ્રી થયા ને એટલામાં તો બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો છે. તો આ બાજુ મેં બપોરની રસોઈ માંડી છે. પહેલાં તો મેં અહીંયા દાળ અને ભાત બાફવા મૂક્યા છે. તો દાળ ભાત બફાય એટલી વારમાં હું બાકીની બીજી તૈયારી કરી લઉં, કેમ કે આજે મારે બનાવવી છે લાપસી. ઘણા ટાઈમ થયા છે ને લાપસી નથી બનાવી અને લાપસી ખાવાનું મન થયું છે. મને ને ધારાને તો બહુ જ ભાવે લાપસી, અને ક્યારેય મને મીઠું ખાવાનું મન થાય ને તો પહેલું નામ યાદ આવે લાપસીનું. તો આજે લાપસી બનાવવાની છે, એટલે તમે બધા આવી જજો બપોરા કરવા. તો હાલો રસોઈ બનાવીએ. એ પહેલાં આજે છે મનીષાબેનના દીકરાનો જન્મદિવસ, જેનું નામ છે કેયુર. તો કેયુર, જન્મદિવસની હાર્દિક શુભકામના બેટા. માતાજી તને લાંબી આયુષ્ય આપે, તું આગળ વધે ને તારા જે કંઈ સપના હોય ને એ મા મોગલ પૂરા કરે અને તારા મા બાપનું નામ રોશન કરે એવા તારા અંજુમાસીના આશીર્વાદ અને મા મોગલને પ્રાર્થના. તો તમે બધા કેયુરને બર્થડે વિશ કરજો અને આશીર્વાદ આપજો. તો હાલો હવે ફટાફટ બપોરની રસોઈ બનાવીને તૈયાર કરીએ, કેમ કે અમારે મીઠુડી બેન હમણાં જ આવી જાહે અને નાસ્તો કરીને ન ગઈ હોય એટલે ડેલીએથી રાયડું નાખતી આવે તો તમને ખબર જ છે. તો હાલો રસોઈ બનાવીએ અને પછી મળીએ. સાહેબ આવ્યા છે ઘરે. આ મીઠો લીમડો છે કે મેથી?
મેથી ને ધાણા ભાજી ઓલો કડાક દઈ ગયો.
હા,
અડધી મનુભાઈ દીધી ને અડધી મેં રાખી ને
તે મેથી આપણે સ્ટોર કરવા હાટું લેવાની છે સાહેબ.
લઈ આવશું.
દસ બાર પણી લઈ આવો ને તો સ્ટોર કરીને રાખી દઈએ, વટાણા ને મેથી બે. અને હાલો વિટામિન ઈ ની કેપ્સ્યુલ આવી ગઈ છે કા? કેટલાની આવી આ ઈ?
ઈ હે ને ઈ ચાર રૂપિયાની એક.
ચાર રૂપિયાની એક. સારું હાલો, તો બેનને તેડવા જાવ.
હા,
સારું હાલો. હાલો અમારા ધારાબેન આવી ગયા નિશાળેથી.
એ બેન જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બે ચોટલી વાળી કા કા ડેલી બંધ કરે? મારે તાર પપ્પાને કામ છે. કઈ આવો આજના કાલના? એ બેન જય શ્રી કૃષ્ણ.
ના, જય માતાજી.
તડકો ખાવા બેઠા? હવે તો ટાઈટું વહી ગઈ.
મમ્મી, મમ્મી, જય
કઈ નથી થયું ટાઈટ.
અવાર હાંજ હોય એટલી બધી તો ન હોય.
મમ્મી, જય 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 બનાવેલો તો જય જય
હે હું ઓ બાપા લ્યો જે જે બસ. ધારાબેન નું કામ એવું હોય ને. એ શિવાની બેન શું કરો છો? શિવ તારું નામ ભૂલાઈ જાય મને. હવે જો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં કીધું આ શિવમાંથી શિવાની બેન થઈ જાય. હવે તને જોઉં તો મને શિવાની બેન જ યાદ આવે. ના કઈ નહીં બાપા, બેન કયો, દીકરી કયો, વહુ કયો, કા બધું ઈ જ છે આપણા માટે તો.
બધું ઈ છે બાપા. એટલે કહું દીકરીઓ કે તે
આ મોદી સાહેબને કેમ તડકે ટીંગાડ્યા?
મોદી સાહેબ નાયા, આ શિયાળો વયો ગયો ને કે હવે નાઈ નાખે તો વાંધો નહીં.
ના ટાઈટ ઉડી જાય કા?
એટલે ટાઈટ ઉડાડી મોદી સાહેબ ની.
જજી ધારા ધારા વિચાર કરે ક્યાં છે?
શિયાળો પૂરો થયો ને કે હવે નાઈ નાખે.
અહીંયા ધારા ઠેલી છે એનું કહું.
કઈ મોદી સાહેબ નથી ટીંગાતા અહીંયા. અરે ભગવાન.
ચાલો બેન હવે રસોઈ બનાવશે ને, અડધી થઈને અડધી બાકી છે. તમારી બેન આવી ગયા. હાલો મળ્યા.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એકનો ને ધારાબેન ખાય છે મકાઈનો ડોડો. ધારાબેન જમવાના ટાઈમે હા પાડે એ તો પાછી અંજુ
હમ હમ ભૂખ લાગે છે પછી ખાવા તો જોઈએ ને કંઈક.
ને અંજુ બનાવે છે શું
લાપસી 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 જો મસ્ત એવી લાપસી તૈયાર થઈ ગઈ, એકદમ દાણેદાર.
હમ
આમ હા હવે દેખાય.
હા દેખાણું હો ભાઈ.
તો ગરમા ગરમ લાપસી તૈયાર છે. તો હાલો હવે માતાજીને લાપસી ધરાવી દઈએ ને પછી મા મોગલનું નામ લઈને બેસી જાય બપોરા કરવા. એટલે હમ અમે માતાજીનું નામ લઈને બનાવીએ ને માતાજીને ધરીએ ને એટલે કોઈ પણ વસ્તુ હોય ને સાહેબ એ પ્રસાદ થઈ જાય ને એનો સ્વાદ ને ટેસ્ટ છે ને હોય ને એનાથી ડબલ થઈ જાય.
પ્રસાદી લેવા.
તો તૈયાર છે હાલો લાપસી. તો હવે માતાજીને ધરાવી દઈએ. હાઈટ ટૂંકી હોય ને એટલે ગેસને આ બાજુ લેવો પડે, કેમ કે આમ ડોકું કાઢીને જવું પડે. ભગવાને થોડુંક ધ્યાન દીધું હોત ને, બે ચાર ઇંચ થોડીક હાઈટ વધારે દીધી હોત તો આ પ્રોબ્લેમ ન થાત કા.
હમ
તો હાલો મળ્યા સીધા બપોરાની થાળીએ. ફ્રેન્ડ આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને બપોરામાં છે આજે વટાણા બટેટાનું શાક, દાળ ભાત, લાપસી, રોટલી, ભરેલા મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
છાશ
તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનો.
આજ તો મજા જ આવી જાય નહીં સાહેબ? તો હાલો હવે બપોરા કરી લઈએ અને પછી મળીએ.
હા
ટાઈમ થયો છે સાડા ત્રણ વાગ્યાનો અને સાહેબ ઝોલા ખાતા અને ડગમગતા ઉઠીને આવે છે બહાર. ને આ બાજુ અમારે આવ્યા છે મહેમાન. મહેમાન તો હતાઈ ગયા. ગોરધનભાઈ આવ્યા જો. ગોરધનને મામાના લગ્ન છે, જાનમાં જવું તે હરખમાં છે કા ગોરધન? જો જઈ લે જઈ લે જઈ લે. એ ધરાજને હતાય પણ તું દેખાઈ ગયો.
તો હાલો, અમારે તો વર્ષાને કપિલને ખરીદી હાલે છે, લગ્નની ખરીદી કરવા આવ્યા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગોરધન, તારે તો હમણાં મજા ને ત્રણ ચાર દિવસ હે મામાના લગ્નમાં, હે જાનમાં જવાનું, લાડવાની ધબધબાટી.
હમ.
આપણે નથી જવું, તું અહીં રોકાઈ જા, એ ભલે જાય બધાય.
તો મોજ. હા,
અમારા ગોરધનને જો કપડાય નથી લઈ દીધા નવા, બૂટેય નથી લઈ દીધા બાપા. અમારા કપિલે જો કપડાની ખરીદી કરી, બૂટની ખરીદી કરી.
નહીં લઈ લીધા કે ઘેર પીડા કા?
હા, અહીંયા હોય તો માનું. જો કપિલના કપડાં તો છે જરિયા થેલીમાં, ગોરધનના ક્યાં દેખાય તમને કોઈને?
કાલ લઈ આવ્યા કે?
ગાયલે જ લઈ ગયા.
મેં મેં થોડા જોયા.
એ તો વિડીયો કોલમાં બતાવ્યું કે
તો તારે લઈ આવે ને કે જો મેં કપડાં લીધા. હે લાગે નહીં ગોરધન? જો સાહેબ નીંદર ઉડી,
ઓલી ભુવા દે છે, આમ ન કરી ગોઠ.
એ નહીં ઉઠે, ધારાને તમારો હક છે. હે ગોરધન, શું કહે તાર ફુવા? બસ તાર ફુવાને ને તાર પપ્પાને એ જ કામ છે ને, માવો ખાવાનો. આપણે ખાય તો એ પાનના ગલ્લા હાલે કા કપિલ, નહીતર બિસાડાને ઘરનો હાલે.
મમ્મા વખત મમ્મા વખત.
હે એ ગયો જો આગળ મૂકી દીધો પણ મોઢામાં જો
બોલો, હું કયો?
કઈ નહીં. ગોરધન એમ કે કે મારા ફુવાઈ માવો ખાય ને મારા પપ્પાય માવો ખાય એમ. મેં કીધું એના એટલે તો અમારે જયેશભાઈની દુકાન હાલે કા. હજી આંખ નથી ખુલતી જો તો ખરી. દોઢ વાગ્યાના ખાઈને સૂતા હતા, સાડા ત્રણ વાગ્યા.
હવે હાથ પગ તો ધોવા દે, ડાયરેક્ટ ડાયરેક્ટ બોલાવી દે.
તો હાથ પગ ધોયા વગર મોઢું વિસરું નથી, માવો ખાઈ લીધો તો એને આડું ન આવ્યું કઈ જજી.
હા, ભેગા આવે.
જોયું ને, અમારા સાહેબનું કામ એવું હોય. બધા રોંઢાની મસ્ત મસાલાવાળી ચા પીવા અમારા ગોરધનભાઈ જો બેસી ગયા. ગોરધનને આવે નીંદર. હવે રોકાવું ને જો તો એ બોલતોય નથી.
કેટલામાં દીકરો
પી લે હાલ, આપણે લગ્નમાં જવું. હે હા હાલો, જાજો દઉં જાજો દઉં, તું પી તો ખરી, હું આપું બીજો.
જાજો નથી, એટલો જ હતો, એટલો એટલો પી લે, પાછો આવે.
એટલો પેલા પૂરો થઈ જાય ને પછી હું બીજો આપું.
એ તું પી લે.
બસ બસ
આ આમ નામ ઢોરાઈ જાય.
લે
ભગવાન છે ને, છોકરાઓને તો વેન કોઈ હોય.
બસ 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 બસ. એ માતાજી.
હાલો ચા પાણી પીવાઈ ગયા, થોડીક વાર બેહાઈ ગયું.
જણે જોડીને ફોટો
મોકલજે મને ફોટો
થોડો પાણી નો જાય.
પહેરીને પા પછી. હા એટલે જોઉં કેવીક છે એમ.
એ પછી અમદાવાદ થી જાય ને તો એને યાર મગાવી દે.
આ મળી જાય,
આ મસ્ત છે તે ઓલી લીલી
જોઈ લે. હાલો એ આવજો ગોરધનભાઈ, બાય બાય.
બાય Bye bye.
રોકાઈ જાય ને હું તો કહું. હે આપણે ફઈ ભત્રીજો બે હિંડો રીચક છું. હાલ ધારા હુતી મજા જ આવશે. જો તો હાલો આવજો. મને સાંજે ફોટો ફોટો મોકલજે કેવો કલર છે.
એ હા આવજો. હાલો ફ્રેન્ડ, તો અમારા રોંઢાના બધા કામ થઈ ગયા છે અને મારા ધારાબેન હજી સૂતા છે. ટાઈમ થયો છે છ વાગ્યાનો ને આ બાજુ આવ્યા છે મહેમાન, ને મહેમાન તો વાતુમાં વ્યસ્ત છે. બા ને નીલમબેન બે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો જો અત્યારે બે વેવાયણું છે ને વાતુમાં મશગુલ છે. જાજા ટાઈમે ભેગા થયા ને નીલમબેન જાજા ટાઈમે આવ્યા એટલે વાતું કરી લઈ ને કા બા ને કોઈ આયરે હે
વેવાણું વહુ વહુ હારે લેણું નથી એટલું અમારું વેવાણું હારે છે.
હમણાં તો મળ્યા જ નહોતા એટલે
તો હારું બા, વેવાણ આયરે લેણું હોય ને એ હારું કહેવાય.
વહુ આરે છે તો તો તમે દોડી દોડીને આવો છો, પૂછો છો વહુ.
નહીં તો વહુ હારે ન હોય અટાણે એટલું વેવાણ, નકર વેવાણું ન તો
કાંઈ નહીં,
તે તમારે વહુ વાયડ્યું છે?
નહીં. વાયુ છે હો. મારે વેવાણ
તમે કયો કે વહુ આયરે લેણું.
લે લે
વેવાણીના પેલા વખાણ કરવા જોઈએ.
હા, કેમ કે એની દીકરીના હાથના રોટલા ખાવા જોયું ને, જોયું અમાર બા કેવા સિયાણા છે. આમ તમે કયો કે બા ભોરા ભોરા નથી, તો પછી હવે એના દીકરામાં કઈ ઘટે? આ ગોરા ગાગર મૂકીને ગોરી લઈ જાય એવા છે. જો કેવો
એમ જ હોય ને, અત્યારે તો ઉંમર થઈ તો અત્યારે તો પછી એમ જ હોય ને.
એટલે જો તમારા વખાણ કરે તો મને એમ થાય ને કે આ અમારી માના વખાણ કર્યા. હે હા, તો બે રોટલી વધારે ઘી વાળી કરીને બાને ખવડાવું.
એટલે હું થોડુંક આમ
એને એમ થાય મારી દીકરીને સારું.
તો હાલો હવે ઘડીક વાર બેસીએ, પછી ચા પાણી પીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને મને કહેજો બાએ વાત કીધી બરાબર છે કે નહીં. તો મળ્યા. હા, બાની વાત તો ટાઈમ થયો છે સવા આઠ વાગ્યાનો અને સાહેબને અત્યારે એવા ટાઈટને તાવ છે ને, જો ત્રણ ઓઢીને હુતા છે પણ ક્યારની કહું દવાખાને આવવામાં નથી સમજતા.
દવા ખાધી છે મેં આગળ દવા.
દવા ખાધી દવા ખાધી, અત્યારે વાતાવરણ કેવું છે, વાહરા છે, તમે કોકનું તો માનો. જો જયેશભાઈને પછી અત્યારે બોલાવ્યા. આ જવું નહીં,
ખાંડની ધુવાડી દઈ દે.
આ આખા અંદરથી ધ્રુજે, આખું શરીર રખ રખે.
એમાં અંદરથી આવતું હોય.
ત્રણ તો ઓઢ્યા
અંદરથી આખું ઓલું આવતું હોય.
ભલે આપણે ત્રણ હોય તો
કે લોઢીમાં ખાંડ ગરમ કરીને ખાંડ ખાલી ઉકાળીને ધુવાડો થઈ જાય દેવાની ને.
હા, ધુવાડે જ દેવાનો.
હાલો કરી આવું આમને.
હા બસ, હા દઈ દે ધુવાડી.
હાલો ઊભા થાવ, ઊભા થાવ.
માથે ઉઠાડવું જો.
તો આ નહીં હાલે,
નહીં નહીં, બસ એ ઉડાડવું એમને એમ લઈ લ્યો,
સાહેબને
લઈ લ્યો,
એમને એમ લઈ લેવા દો બસ. હા,
ઊંડો શ્વાસ લેજો નાકેથી.
ઓઢાડો તો આ ઓલું ધબતી હોય.
લ્યો લ્યો, મોઢેથી લ્યો, મોઢેથી બે કોરથી લ્યો, અંદર શ્વાસ લ્યો.
આ મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લ્યો ને.
ધુવાડો બધો આમ વયો જાય.
ભલે
હવે
આમ તો હોય એમ તો
આ દાઢી છે અડી જાય, લોઢી ગરમ છે,
નહીં નહીં,
એટલે જ નો ઓઢાય ને એટલે.
ગરમ કરી એવું પાછું
નહીં હવે તો એટલે નહીં વાંધો આવે.
લોટી ગરમ હે ને એટલે એટલું જ ઘણું.
લાવો. હું છે ને પગના ઓલામાં ઘી ઘહી દઉં તરીએ.
હા, એટલે આગળ બધું
ગ્લાસ લઈ દે એટલે વાઈટ બોલે.
હે એ નહીં, આગળ ઓલો વ્હાઈટ કેથી ઘહી નાખું ને
આગી રહેજે મારી દીકરી.
હા, એટલે કહું વાઈટ કે લા આ સ્કૂલ કરી લે.
એટલે આગળ થઈ જાય. લ્યો, તને તો એમાં પગમાં મોજા પહેરવામાં તો એવો એને હાલ આવે ને કઈ કઈને થાકી જાવ એટલા મોજા છે. મોજા મેં આગળી પહેરાવ્યા, મને કે મને પગમાંથી ટાઈટ આવે. અરે ભાઈ તમે મોજા પહેરો, પગ ઠરે, ઉઘાડું માથું, સવારમાં ચાર સાડા ચાર વાગ્યાના હળિયું કાઢતા હોય, આ જીવનો હક નો હોય, આખો દી દુકાને એટલું કામ, થોડુંક પછી છે ને ઘોયરું કરી દેવાય, કઈ ભેગું નહીં આવે.
પગ ઠેરા હોય ને એકલા એકલા હે રાતના
પછી આ રાતના વધારે થાય તો હેરાન થવું ને, મને કે સરકારી ખુલ્લું જ હોય કે ત્યાં વહી જાઉં. એ આટલા કોઈ દી ઓલા ન થાય નિમાણા, એ ઝીણું ઝીણું ગણકારે નહીં ભાઈ, એમને ઓલું કર્યા કરે. હમણાં બે ત્રણ દી ત્યાં હરખું જમતાય નથી બપોરે.
આમાં અટા
મને કે ભૂખ નથી લાગતી, ભૂખ નથી લાગતી.
આ તાવ આવવાના હિસાબે હાડમાં હોય ને
એ હાડમાં તાવ હોય પણ એ સમજતા જ નથી. કાલ તો છે ને રિપોર્ટ કરાવીને દવા લઈ લેવી,
મેં શું કીધું તું કે છે ને એને ખાવું ન ભાવતું હોય ને તો બતાવાય.
પણ હું જાઉં તો થાય, અમને હોય ને તો તમને તો તબડાવે ને સીધા લઈ જાય, હાલો ને હાલો અડધી રાતે. પણ પોતાનો વારો આવે ને
તરિયા ભૂલી દે.
એટલે પછી એને ઓલું થાય. હા તમે ખીજાવમાં તમારા ભાઈનું ન તો ઓલું.
એ ના ના, અહીંયા આવી ગયું, અહીંયા અહીંયા આવ્યું સમજી
હા હા બે હરખા જ છો તમે.
લકો માથા ઉપર આવ્યું એટલે
પછી બાયુને છોકરાઓને હળિયું કાઢવાની, તે તમને જ અડધી રાતે હું ફોન કરત,
હાથી ભલે ને એમાં હું ને એવું હોય એટલે ફોન કરી જ દેવાનો, બે આવી જાય. લાવો,
લાવો આપો.
અહીંયાથી તારા.
એ તો ઘડીક વાર આવીને એ નિમાણી થઈને બેહીને વહી ગઈ. પપ્પા શું થયું, પપ્પા શું થયું, ને આ પપ્પાને હું હોય બોલવાનું. એક તો એના ફોન હક નો લે,
બંધ કરી દેવાય.
કંટાળો આવી જાય હાવ ફોનથી. હાલ્યો.